નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેર બજારના ધબકારા માટે આજનો દિવસ ખૂબ જ ખાસ છે. વાત કરીએ તો અઢાર વર્ષની સફર અવિરત કે જે પૂર્ણ કરવા જઈ રહ્યા છે આજે, અને આજનો આ ખાસ એપિસોડ તે જ રહેવાનો છે. GTPL પર ખાસ જે પ્રકારે પ્રસારિત થનાર આ શો અઢાર વર્ષ જેના પૂરા થયા છે. અઢાર વર્ષ એટલે કે આપણે સૌ માનતા હોય અઢાર વર્ષ કે જે એક પુખ્ત વય આપની આપણે માનતા હોઈએ છીએ, અને અઢાર વર્ષ ખૂબ જ જે આપણી લાઈફમાં પણ ઇમ્પોર્ટન્ટ હોય છે. ત્યારે એક શોને પણ અઢાર વર્ષ અમારા પૂરા થયા છે, ત્યારે એ અનુભવ આજે આપણે વાત કરવાના છીએ અઢાર વર્ષનો. હરેશ મોતિયાની અમારી સાથે સતત જે પ્રકારે જોડાયેલા છે અઢાર વર્ષથી, અને કેવા પ્રકારનો અનુભવ રહ્યો છે, કેવા પ્રકારની અઢાર વર્ષની આ સફર રહી છે ખાસ કરીને, અને વાત કરીશું આપની સાથે પણ. આપ કોલર મિત્રો જે સતત જે અમારી સાથે જોડાયેલા રહ્યા છો અને આપનો અનુભવ આ કાર્યક્રમના પ્રત્યે કેવો રહ્યો છે તે પણ આપ આજે શેર કરી શકો છો. આજનો આ ખાસ કાર્યક્રમ જેમાં આપ કોલ કરી શકો છો અને કોલમાં આપના જે અનુભવ છે તે જ આજે અમે લઈશું. આપ જણાવજો કે ઘણા બધા કોલર મિત્રો એવા પણ છે કે જે ઘણા લાંબા સમયથી અમારી સાથે જોડાયેલા છે અને તે પણ આજે પોતાનો અનુભવ શેર કરી શકે છે. આપણા ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના અનુભવ આ જે અઢાર વર્ષની સફરમાં આપ પણ જે અમારી સાથે રહ્યા છો ત્યારે આપ શું કહેવા માંગશો આ શોને લઈને ખાસ કરીને, અને કેવું માર્ગદર્શન જે પ્રકારે તમને અહીંયાથી મળે છે, આ તમામ વાત આપ અહીંયાથી શેર કરી શકો છો. શરૂઆત કરીએ, આપણી સાથે હરેશ મોતિયાની જોડાઈ ગયા છે. હરેશભાઈ, સૌથી પહેલાં તો આપને ખૂબ ખૂબ શુભકામના સૌથી પહેલાં તો, અને જે પ્રકારે અઢાર વર્ષની અવિરત સફર આપે પણ પૂર્ણ કરી છે GTPL ની સાથે, ખૂબ જ આ એક ગર્વપૂર્ણ ક્ષણ કહી શકાય છે તમામ કોલર મિત્રો માટે, આપણા માટે પણ. સૌથી પહેલાં તો અઢાર વર્ષની સફર અંગે આપ શું કહેશો? ટૂંકમાં આ એક કોલર મિત્ર પણ જોડાયા છે, ત્યારબાદ કોલ લઈએ.
શિવમ, પહેલી તો વાત કરું કે અઢાર વર્ષ કઈ રીતના વીતી ગયા ને એ મને હજી વિશ્વાસ થતો નથી. મીન્સ ખબર જ નથી પડતી કે અઢાર વર્ષ થઈ ગયા. હમણાં હમણાં તો શરૂ કર્યું હતું, મીન્સ હમણાં તો આ બધા એપિસોડ આપણે શરૂ કર્યા છે. એટલે અઢાર વર્ષ આપણા દર્શક મિત્રોના સાથે, મારા સ્ટાફ સાથે, મેનેજમેન્ટ સાથે કઈ રીતના ટાઈમ પસાર થઈ ગયો છે, રિયલી મીન્સ આમ એક ખાલી કહેવા માટે હું આ નથી કહેતો, બહુ આમ દિલથી કહી રહ્યો છું કે અઢાર વર્ષ મીન્સ મને ગઈકાલ રાત્રે જ્યારે હું બેઠો હતો ત્યારે થોડુંક મેં વિચાર્યું, મેં કીધું એટીન યર્સ. મારા ઘરમાં મેં વાત કરી, મેં કીધું અઢાર વર્ષ, તો કે અઢાર વર્ષ, મેં કીધું હા, મેં ખબર જ ના પડી કે how the time passed by.
મે બી એનો કારણ કે પ્રેમ જ્યારે મળતો હોય ત્યારે સમયની ખબર નથી પડતી. તો આ બધા દર્શક મિત્રોનો પ્રેમ છે, આપ સૌ એન્કર્સ, પીસીઆર, મેનેજમેન્ટ, બધાનો પ્રેમ છે કે જે એક હિંમત આપે છે, એક ધગશ આપે છે અને ક્યાંક સદબુદ્ધિ આપે છે અમને કે અમે આપને અવારનવાર જે નોલેજ છે એ અમે આપને કરતા રહીએ. પ્રયત્નો ઘણા થયા છે, પ્રયાસ, વાતો બી ઘણી થઈ છે વચ્ચે. થોડીક મને એમ કહેવાય કે ઓપરેટર બેઝ કોલ આપવા માટે વગેરે વગેરે ફોનો આવતા હતા મારા પાસે કે હરેશભાઈ, તમે અમે તમને આમ આપીએ, અમે તમને તેમ આપીએ. યસ, બધા સી દેખીતી વસ્તુ છે કે જ્યારે તમે ચેર ઉપર બેઠા હો તો આ બધું કરપ્શન થતું હોય છે. But I never entertain. આ દિન સુધી એક નિયમ બનાવ્યો છે જે મેનેજમેન્ટે મને ખરેખર બહુ સાથ આપ્યો છે. મેનેજમેન્ટનો હું આભારી છું આ બાબતે કે ક્યારે મેનેજમેન્ટે મને નેગેટિવ કામ કરવા માટે કે નેગેટિવ બોલવા માટે કે કોઈ પણ વસ્તુ બોલવા માટે મેનેજમેન્ટે ક્યાંય ઇન્ટરફરન્સ નથી કર્યું. અને મેં આ અઢાર વર્ષમાં એક જ વસ્તુ શીખ્યો છું, ભૂતકાળમાં શીખ્યો હતો અને એ વસ્તુને મેં ઇમ્પ્લિમેન્ટ કરી છે કે એ ગ્રુપના શેર્સ અને એમાં બી એફએન્ડઓ જેમાં લિક્વિડિટી હોય એવા જ શેર્સ વિશે વિશે ચર્ચા કરવી. હા, અમુક દર્શક મિત્રોના પ્રશ્ન આવતા હોય છે ત્યારે ચર્ચા કરતા હોઈએ છે. મે બી કદાચ આઉટ ઓફ બોક્સ એકાદો ઇન્સ્ટ્રુમેન્ટ ની ચર્ચા કરી હશે which is not in the F and O. For example, latest મેં કરી હતી સુઝલોન, અને સુઝલોનમાં બી ચાર્ટના બેઝ ઉપર મેં કરી હતી કે એમાં મને ક્યાંક દેખાતું હતું, કંઈક બુક વેલ્યુ મેં વાંચેલી ને વોટ એવર સમથિંગ, અને કંઈક ચર્ચા કાનમાં આવેલી કે ભાઈ હોટ ટોપિક, જેમ અત્યારે આઈડિયા હોટ ટોપિક ચાલે છે, પણ આઈડિયા વિશે હું નથી બોલતો હાલના તબક્કે, because I am not concrete કે મને હજી ચાર્ટ ઉપર વિશ્વાસ નથી બેસતો. પણ સુઝલોન ઉપર મને ક્યાંક બેઠો તો ને વોલ્યુમ ને બધું મને દેખાયું એટલે મેં સુઝલોન વિશે ચર્ચા કરી. કહેવાનો ભાવાર્થ એ છે કે પ્રમોટર વેસ્ટેડ ઇન્ટરેસ્ટ વાળી કંપનીને આપણે અવોઇડ કર્યું છે. Okay, that is a part of the market, but
પણ આપની પાસે અનુભવ વાત કરી છે. કોલર પણ જોડાયા છે આ ક્ષણે આપની સાથે. સૌથી પહેલા કોલર જોયા, કોલર પણ લઈએ. હલો.
ચાંદખેડાથી વિજયભાઈ બોલું છું.
જી વિજયભાઈ, શું કહેશો? આજે અઢાર વર્ષ માટે વાત કરી રહ્યા છીએ, આપ શું કહેશો? આ શોને અઢાર વર્ષ થયા છે, આપ જ્યારે અત્યારે જોડાયા છો, શું કહેવા માંગશો?
અઢાર વર્ષ પૂરા થયા માટે હરેશભાઈ અને તમારી આખી ટીમને કોંગ્રેચ્યુલેશન. હું અઢાર વર્ષથી જોડાયેલો છું અને હરેશભાઈ થકી હું તો ઠીક છે, પણ બીજા પણ યુટ્યુબ અને ફેસબુક હું એમને લાઈવ જોડાવું છું કે જેથી કરીને એ લોકોને પણ લાભ મળે, કારણ કે GTPL ની ચેનલ બધા પાસે લગભગ નથી હોતી. એટલે હું ફેસબુકથી અને યુટ્યુબથી પણ બધાને મેસેજ કરું જ છું. એટલે મને પણ આનંદ થાય છે કે ભાઈ ચલો હરેશભાઈ થકી બધા કમાય છે. બસ, ખૂબ ખૂબ અભિનંદન હરેશભાઈને અને તમારી આખી ટીમને.
ચાંદખેડાથી હતા, તેમણે અભિનંદન પાઠવ્યા છે.
Thank you, thank you Vijaybhai. તમે અમારા બહુ જૂના દર્શક મિત્ર છો. અમારા એક એન્કર હતા, એમના સામે આપને દવાની દુકાન હતી, ત્યાં આપ જોબ કરતા હતા, ત્યારથી આપ જોડાયેલા છો, મને યાદ છે. અને આપે ઘણા મીન્સ, કારણ કે મેડિકલ સ્ટોર છે આપના પાસે, મીન્સ મેડિકલ સ્ટોરમાં આપ હતા, આપ ઘણા બધા વ્યક્તિઓ સાથે જોડાયેલા હતા ઓલા પટ્ટામાં, ચાંદખેડાના ઓએનજીસી ને વગેરે વગેરે, અને આપે ઘણા બધાને ફાયદો બી કરાયો છે, જેનો ફળ કુદરતે આપને આપ્યો છે. Thank you Vijaybhai, આપની શુભેચ્છા વિશે. Thank you,
જી, એક અન્ય કોલર એક અન્ય કોલર પણ જોડાઈ ગયા છે. હલો.
હા, નરોડાથી સુરેશભાઈ બોલું.
જી સુરેશભાઈ, શું કહેશો, આજે અઢાર વર્ષ જ્યારે આ શોને પૂરા થયા છે ત્યારે આપનો અનુભવ શું છે, શું કહેવા માંગશો ખાસ હરેશભાઈને?
ટીવી પ્રોગ્રામની અંદર જે સેવા આપી અને જે કંઈ કોલ આપ્યા છે એ ફાડી નાખે એવા એમને કોલ આપ્યા છે. એમણે કહ્યું હતું કે લોંગ ટર્મ પીરિયડ ગેલ દાખલા તરીકે, પછી જીએમઆર ઇન્ફ્રા, એવા તો બીજા ઘણા એમને કોલ આવ્યા હતા કે તમે શોર્ટ ટાઈમ નહીં, દસ વર્ષનો પીરિયડ હોય તો એની અંદર રોકાણ કરજો અને એની અંદર જબરજસ્ત રિટર્ન, કે જેની અંદર સો ટકા નહીં, આજ તો નવસો ટકા રિટર્ન આવી એવા કોલ એમણે આજથી સાત આઠ વર્ષ પહેલા આપણને આપેલા. અને અમે અમુક કોલ તો એમને ત્રણ વર્ષ પહેલા આપ્યા કે જેની અંદર દોઢસો, બસો, અઢીસો અઢીસો ટકા રિટર્ન. એટલે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ને લગભગ સચોટ માહિતી એમના તરફથી મળતી હોય છે અને દર્શક મિત્રોનો પણ હું સાથે સાથે આભાર માનું છું. ટીવી ચેનલ GTPL નો એનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જી, વડોદરાથી સુરેશભાઈ, જેમણે જણાવ્યું છે કે જે પ્રકારે કોલ આપ્યા છે લોંગ ટર્મ હોય તમામમાં એક સારું એવું રિટર્ન પણ ખૂબ જ મોટા પ્રમાણમાં રિટર્ન પણ મળ્યું છે તેવા કોલ્સ એમણે આપ્યા છે, તે બદલ અભિનંદન પાઠવ્યા છે.
thank you, thank you, thank you, thank you. બસ મને તો ચાર્ટ જે દેખાડે છે અને આપ સૌનો પ્રેમ, માતાજીનો આશીર્વાદ, જેથી આપને આ બધા લાભ મળી રહ્યા છે.
પ્રકારે કોલર મિત્ર પણ જોડાઈ રહ્યા છે, અન્ય પણ કોલર મિત્રો સતત જોડાયા છે, તેમની સાથે પણ આપણે વાત કરતા રહીશું. પરંતુ આગળ હવે અનુભવની વાત કરીએ. હરેશભાઈ, અઢાર વર્ષ જે પ્રકારે આપે જણાવ્યું, ઉતાર ચઢાવ પણ ઘણા બધા આવ્યા છે, તે કઈ યાદ કરવા માગશો? આ સાથે જ અલગ અલગ અઢાર વર્ષ જે વીત્યા છે ત્યારે અલગ અલગ એન્કર્સ પણ આપણી સાથે જોડાયા છે, તે પ્રકારનો અનુભવ આપનો કેવો રહ્યો છે?
ના, એન્કર સાથે તો ઘણા સારા અનુભવ જોવા મળ્યા છે.
બેસિકલી એક વાત કહું તો આ એક એવો પ્લેટફોર્મ છે કે જે પથ્થરમાંથી સોનું બનાવે છે. GTPL એક એવું પ્લેટફોર્મ છે. બહુ સાચી વાત કહું તો બે હજાર છ માં સે એક હરેશ મોતિયાનીને કોણ ઓળખતું હતું? કોઈ નહીં. એમના જે પર્ટિક્યુલરલી ફ્રેન્ડ સર્કલ હતા એ જ. બે હજાર છ માં લોન્ચ થઈ GTPL, એ વખતે સિટી ન્યૂઝ નામ હતું, પછી નામ બદલાતા ગયા અને બધું થતું ગયું. બટ બધા યુવાને, બહુ ચોખ્ખી વાત કરું તો યુવાને એમને પ્લેટફોર્મ આપ્યો છે, એમને એન્કરેજ કર્યું છે, એમને સમજાયું છે, શીખવાડ્યું છે. અને આજે એ બધા યુવા આપ જુઓ તો અમદાવાદની કે Gujarat ની જેટલી બી ગુજરાતી ચેનલ ચાલી રહી છે, બધી જગ્યાએ GTPL ના એન્કર બેઠા છે અને વેલ ટ્રેન્ડ છે. મારે નામ નથી આપવું કે કોણ ક્યાં છે, બટ આપ જુઓ તો GTPL ના જેટલા બી anchor, not only anchor, P C R, back office વગેરે વગેરે, બધા અહીંયાથી મીડિયા લાઈનનું જે ટ્રેનિંગ જોઈતી હોય છે કે કઈ રીતના કન્ટેન્ટ રાઇટ કરવું, કઈ રીતના એને ડિલિવર કરવું, અહીંયાથી શીખીને સમજીને આગળ વધ્યા છે અને જીવનમાં ઘણી પ્રગતિઓ કરી છે. તો GTPL ખરેખર એ બાબતે મહાન છે બધી રીતે. દર્શક મિત્રો માટે તો છે જ, દર્શક મિત્રોને કાયમ સાચી સલાહ માટે જ GTPL પ્રોત્સાહન કરતા હોય છે. જે હકીકત છે એ જ કહે છે. ક્યારે કોઈના દબાવથી કે કોઈના ઇન્ફ્લુઅન્સથી ક્યારે એમને કંઈક સ્ટેટમેન્ટ પાસ મારા ખ્યાલ મુજબ તો નથી કર્યું, જ્યાં સુધી મારું નોલેજ બોલે છે. But yes, they are upfront જે વાત કરીએ, અને ચોખ્ખી ચોખ્ખી વાત બધાને કરી છે અને બધાને મદદ પણ કરી છે અને કરતા રહ્યા છે.
હમ
અને આજના દિન તારીખ સુધી અઢાર વર્ષ થયા અને એમનો એક જ ધ્યેય છે કે ના, જે સાચું છે સાચાને સાથે રહો અને બધાને, જનતાને મદદ કરો.
જી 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 ચોક્કસ. એક અન્ય કોલર પણ જોડાયા છે. હલો,
હલો, હું
ક્યાંથી ક્યાંથી બોલો છો, શું નામ છે આપનું?
છું હરેશભાઈ પી પટેલ, પોયમદેવથી બોલું છું અને આ નિર્માણ ચેનલ સાથે અઢાર વર્ષથી નિર્માણ ચેનલ સેવા આપી રહી છે. હરેશભાઈ મોતિયાણી સાહેબની સેવાનો લોકોએ બહુ લાભ લીધો છે અને હજુ પણ લેતા રહીશું અને એમને ખૂબ ખૂબ પ્રગતિ કરાવે, હજુ પણ ટેકનિશિયન તરીકે ખૂબ આગળ વધે અને હજુ પણ નવું સંશોધન કરીને જે પણ શેર બજાર રમતા હોય કે જે હોય એ બધાને પૂરેપૂરું સો ટકા માર્ગદર્શન આપે, એમાં ખોટા ના પડે એવા અમારા શુભ આશીર્વાદ અને ખૂબ ખૂબ સ્વાસ્થ્ય સારું રહે.
જી, હરેશભાઈ હતા ભુયંગદેવથી. તેમણે જણાવ્યું કે હજી પણ આપ આ આગળ ખૂબ વધો અને હજી પણ લોકો આપનો લાભ લે, વધુ ને વધુ લોકો આપના જે જ્ઞાનનો લાભ લે તેવી અને એક સારા સ્વાસ્થ્યની પણ શુભકામના પાઠવી છે.
Thank you, thank you Hareshbhai. આ હરેશભાઈ આપણા ભુયંગદેવમાં બહુચરાજી માનું મંદિર છે, એમાં એક ટ્રસ્ટી છે, સેવક છે, બહુ સેવા આપી રહ્યા છે, માતાજીના બહુ મોટા ભક્ત છે. મને એક વખત પ્રસાદી આપવા બી આવેલા હતા, ત્યારે અમારી એક રૂબરૂ મુલાકાત થઈ હતી. અ પોતે પણ સ્ટોક માર્કેટમાં બી કામ કરતા હોય છે, આપણા અહીંયાથી જે સલાહ સૂચન લઈને. અને thank you. બસ આપનો અને માતાજીનો આશીર્વાદ અમને મળે અને સેવા કરવાની તો ઘણી ઈચ્છા છે. એમ કહેવાય કે જબ તક જીએંગે તબ તક ઇધર હી રહેંગે, ઈચ્છા તો વૈસી હૈ. બસ આપ સૌનો પ્રેમ મળે અને માતાજીનો આશીર્વાદ મળશે તો રોજ સવારે આ જ સમય આપના સમક્ષ એ જ જોશથી એ જ જોશથી આપના સમક્ષ અમે હાજર રહીશું. બસ ખાલી એટલી જ શક્તિ મને મળે કે માતાજીનો આશીર્વાદ કાયમ સુધી રહે અને જે ચાર્ટ દેખાડે છે એ જ હું આપને કહું. બસ, thank you.
જી, ચોક્કસથી. તો જે પ્રકારે વાત કરી અત્યારે સમયની, સૌથી પહેલાં વાત કરી સમય કેવી રીતે પસાર થઈ જાય છે એ ખબર નથી પડતી. આજની ફાસ્ટ લાઈફ પણ એ એક કારણ છે અને એક ખાસ પ્રેમ પણ એક હોતો હોય છે, જેના કારણે જે એ કામ કરવાની આપણને ખૂબ જ મજા આવતી હોય છે અને ક્યારે સમય પસાર થઈ જાય છે ખબર પણ નથી પડતી. અઢી વર્ષ મારે પણ થયા છે આ શો કરતાં કરતાં અને અઢી વર્ષ ક્યારે મારે પૂરા થયા છે તે પણ મને ખબર નથી, કારણ કે જે પ્રકારે દર્શક મિત્રોનો પ્રેમ જે પ્રકારે મળ્યો છે તે એક ચોક્કસથી હું પણ આભારી છું. સાથે જ વાત કરીએ હરેશભાઈ, તો જે અઢાર વર્ષ વીત્યા છે, ઘણી બધી એવી ક્ષણ હશે અઢાર વર્ષમાં કે જે ક્યાંક યાદ રહી જતી હોય છે, આ શોની હોય છે કે પછી દર્શકો સાથેની કોઈ ક્ષણ હોય છે કે જે યાદ રહી જતી હોય છે, એવી કઈ ક્ષણ હશે કે જે આજે યાદ કરવા માંગશો?
જો સારી ક્ષણ તો બધા યાદ કરતા હોય છે, બધાને યાદ રહે છે. ક્ષણ એને કહેવાય કે જ્યારે તમે તકલીફમાં આવ્યા હો કે તમારા જીવનમાં તકલીફ આવી હોય અને અને જે વ્યક્તિને તમે નથી ઓળખતા એ વ્યક્તિ તમારા સમક્ષ ઊભા થઈ જાય અને એક ભગવાનના રૂપમાં આવી જાય, પ્રભુના રૂપમાં આવી જાય. મને યાદ છે બે હજાર દસ નું વર્ષ, જ્યારે મારા જીવનનું એમ કહેવાય કે બહુ કઠોર સમય હતો. મારા છોકરાનું એક્સિડન્ટ થયું હતું, દીકરાનું, અને એ એક્સિડન્ટમાં ઇવન ડોક્ટરે હાથ અદ્ધર કરી દીધા હતા કે સોરી, અમારા હાથમાં નથી, હવે પ્રભુ જ આનો માલિક છે, પ્રભુ ઉપર છે, પ્રાર્થના કરો. Means this was the statement. અને મારા પાસે એક જ સન, અને એ son at the age of twenty એક કાર એક્સિડન્ટમાં એને એક ઝોકું આવી ગયું હતું ને ગાડી ટોપલ થઈ ગઈ હતી ડિવાઈડરને અથડાઈને.
તો that was a very tough patch for me. અને બહુ ફ્રેન્ક વાત કરું તો એ વખતે હું કોઈ ડોક્ટર્સને નહોતો ઓળખતો, કેમ કે હું ટોટલી બિઝી મારા સ્ટોક માર્કેટમાં, ટીવીમાં, હું એમાં રહેતો હતો. જ્યારે થોડા ખબર પડી, મીન્સ શો એ દિવસે બટ નેચરલ છે, શો લાઈવ હું ના આવ્યો, શો ઉપર હું લાઈવ ના આવ્યો એટલે તરત બધાના ફોન આવવાના શરૂ થઈ ગયા. મારો ફોન મારા પાસે નતો, મેં કોકને આપી દીધેલો હતો, one of the friends of my son, એમને ફોન આપી દીધેલો ને એ લોકોએ વાત કરી હશે કે ભાઈ કે કે ભાઈ સરના દીકરાનો એક્સિડન્ટ થયો છે અને અમે ફલાણી હોસ્પિટલમાં છીએ. શિવમ, આ વિશ્વાસ નહીં કરો, દર્શક મિત્રોમાંથી જ વ્યક્તિઓ આવ્યા, દર્શકો જ આવ્યા, એમના ફ્રેન્ડ્સ તો આવ્યા, મારા છોકરાના અને મારા પર્સનલ જે હતા એ લોકો તો આવેલા જ, પણ દર્શક મિત્રો આવ્યા અને એમાં એમણે આવીને જે ઓળખાણો કાઢી, જે રીતના મીન્સ મેનેજમેન્ટ ઉપર અમે વાડીલાલ હોસ્પિટલમાં હતા, વીએસ હોસ્પિટલ અમદાવાદ જે છે ત્યાં એડમિટ કરેલો તેમને. ત્યાં પછી તો એવું થઈ ગયું કે કોઈ પારખું નતું, બધા ઘરના હતા, from top to bottom, from top to bottom બધા, ઇવન એમ કહેવાય કે મેયર સહિત ખબર પૂછવા આવ્યા હતા. અને મેનેજમેન્ટ એટલે ડોક્ટરોને કીધું કે ના, કે આ દીકરો ગમે તેમ કરીને બચવો જોઈએ, આને કઈ ના થવું જોઈએ, કઈ ના થવું જોઈએ. હવે ડોક્ટરની મહેનત છે કે માતાજીનો આશીર્વાદ છે, બધાની મહેનત છે, બધાનો પ્રેમ છે. દર્શક મિત્રોને એ દિવસ હું ભૂલી નથી શકતો. મને ઘણા બધા એમ કહેતા હોય છે કે હરેશભાઈ તમે કેમ, મેં કીધું આ પ્રેમ છે જે મને રોજ સવારે આપના સમક્ષ ખેંચી આવે છે. અને જે રીતના આ બનાવ બન્યો હતો અને એ વખતે એક વ્યક્તિનું નામ બી આપું કે જે વ્યક્તિએ મીન્સ રાત દિવસ, એટલે પોતે અમદાવાદમાં બી નતા શિવમ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, બેસિકલી અમદાવાદના, મીન્સ રેસિડન્ટ અમદાવાદના હતા, પણ એ પોતે એ વખતે અમદાવાદમાં નહોતા. એ વખતે I think એ નવસારી કે સુરત બાજુ હતા, એક લગ્નમાં ત્યાં ગયા હતા અને એમને એ લગ્ન છોડીને અહીંયા આવી ગયા પછી બે દાડા પછી. મગનભાઈ પટેલ મણિનગરમાં વ્યક્તિ રહેતા હતા અને કુદરત આપ જુઓ તો મગનભાઈ આપણા સૌથી દૂર જતા રહ્યા. અને ક્યારે દૂર ગયા? જ્યારે મારા છોકરાના લગ્ન થયા. મારા છોકરાના લગ્નના દિવસે જ એ આશીર્વાદ આપવા આવતા હતા. એમના ભત્રીજાના લગ્ન હતા. એમના ભત્રીજાના લગ્નમાંથી એ એમના મોટા ભાઈના સાથે કે ના કે ચલો આપણે હવે હરેશભાઈના ત્યાં જઈએ, ત્યાં એમના દીકરાનું લગ્ન છે ત્યાં જઈએ. અને રસ્તામાં આવતા આવતા એમને એક અટેક આવ્યો અને ત્યાં એલજી હોસ્પિટલમાં, મણિનગરમાં એલજી હોસ્પિટલ છે, ત્યાં દાખલ થયા અને ત્યાં કોલેપ્સ થઈ ગયા. હવે આ ખરેખર દુઃખ થાય છે. એટલે આ કિસ્સો છે, એવા બીજા બી કિસ્સો છે, પણ I think આ એક કિસ્સો છે જે દર્શક મિત્ર પાસેથી મને પ્રેમ મળ્યો છે ને, જે હું જીવનભર ભૂલી ના શકું. જો સારા દિવસોમાં બધા હાજર હોય છે, બટ આવા સમયમાં આપની ઉપસ્થિતિ એ ખરેખર લાભદાયક છે. બીજો એક દિવસ મને યાદ આવે છે, જે અગેન મારા એક ટફ ડેઝમાં એક હતું કે મારા મધર એપોલો હોસ્પિટલમાં એડમિટ હતા અને ત્યાં ડોક્ટર એકદમ અચાનક ત્યાં મને કીધું કે મને બે કલાકમાં બ્લડ જોઈએ, બે કલાક બ્લડ આપો. મેં કહ્યું બે કલાકમાં તાત્કાલિક, એક તો એપોલો હોસ્પિટલ બહાર બેઠા છીએ અમે અને બે કલાકમાં બ્લડ. અને ત્યાં તરત જ મેં ક્યાંય મેસેજ ના મૂક્યો. સૌથી પહેલો મેસેજ મેં મૂક્યો તો GTPL આપણું જે ગ્રુપ છે એમાં. શિવમ, I think તમે એ વખતે જોડાયેલા નતા, પણ GTPL માં મેં ખાલી મેસેજ મૂક્યો સાહેબ, પોણા કલાકમાં મારા ત્યાં મીન્સ એપોલો હોસ્પિટલમાં મોર દેન ટ્વેન્ટી પર્સન, વીસ કરતા વધારે આપણા જ સ્ટાફ મેમ્બર, આપણા છોકરાઓ બધા ત્યાં હાજર બ્લડ આપવા માટે. હવે આના કરતા વધારે પ્રેમ આપણે શું જોઈએ જીવનમાં? જો ફાઇનાન્શિયલ કશું નથી હોતું, જે હોય છે તબિયત હોય છે અને પ્રેમ હોય છે. પ્રેમ મને બજારમાંથી, મીન્સ દર્શક મિત્રોમાંથી બી મને મળ્યો છે, સ્ટાફ પાસેથી બી મને મળ્યો છે, અને એ દિવસો ક્યારે ભૂલાય નહીં, એ દિવસો ક્યારે ના ભૂલાય.
જી, ચોક્કસથી. તો એક એ ક્ષણો જે આપે યાદ કરી અને ચોક્કસથી આ પ્રેમ છે કે જે આપે કમાયો છે પ્રેમ અને લોકોનો જે પ્રેમ મળી રહ્યો છે અવિરત, કારણ કે લોકો પર સતત જોડાયેલા છે. એ કોલર પણ જોડાયા છે. હલો.
હલો, ચાંદખેડાથી કૌશિક પટેલ વાત કરી રહ્યો છું.
જી કૌશિકભાઈ, શું કહેશો? અઢાર વર્ષ જ્યારે થયા છે આ શોને, આપની શું વાત રહેશે, શું અનુભવ રહેશે?
હરેશભાઈને અઢાર વર્ષ પૂરા થવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવી રીતે જ આવી રીતે રીતે બધાને શેર બજાર વિશે ટિપ્સ આપતા રહે, એમનું સ્વાસ્થ્ય સારું રહે. અને એક ખાસ વાત જરૂર કહે છે કે આ મારા ખાસ મિત્ર છે હરેશભાઈ, એમણે મને સારી ઘણી ટિપ્સ આપી છે. એક બે જે શેર જો હું કહીશ કે બેલ છે, જીઆર ઇન્ફ્રા છે, સુબક છે, સુઝલોન છે. જ્યારે બી એમણે મને આ વિશે જ્યારે વાત કરી છે કે તું કૌશિક, તું આ વિશે તું શેર લઈ લે, લોંગ ટાઈમ માટે લેજે તો ઘણો ફાયદો થશે. ના, આજે મને બસ ખૂબ જ ફાયદો થયો છે. હરેશભાઈને ચોક્કસ કહીશ કે ખૂબ ખૂબ અભિનંદન હરેશભાઈ, તમે આવી રીતે જ બસ લોકોની સેવા કરતા રહો. ખૂબ ખૂબ અભિનંદન.
જી Kaushikbhai.
Thank you, thank you, thank you Kaushikbhai, thank you Kaushikbhai, thank you, ખૂબ ખૂબ આભાર. કૌશિકભાઈ નો આ વાત સાંભળીને મને સુરતના એક જીતુભાઈ યાદ આવી ગયા.
રાત્રે સાડા અગિયાર વાગ્યાના આસપાસ એમનો મારા પર ફોન હતો શિવમ, સાડા અગિયાર વાગે મારા આરામનો સમય હતો, હું સુઈ ગયો હતો અને મને ઊંઘમાંથી ફોનની રિંગ વાગી એટલે બટ નેચરલ ફોન ઉપાડ્યો મેં, અને જીતુભાઈ રડતા હતા. રડતા રડતા મને કીધું કે હરેશભાઈ, ભગવાન માતાજી તમને સ્વસ્થ રાખે, તમારી પ્રગતિ કરે, મીન્સ આશીર્વાદ આપવાના એમને એક આમ કહે ને કે આશીર્વાદનો ભંડાર એમને આપવાનું શરૂ કર્યું, પણ રડતા રડતા આપતા હતા. પણ મેં કીધું તમે રડો છો કેમ? કે હરેશભાઈ તમે ક્યારે રજા પર ના જતા. મેં કીધું શું થયું પણ એ તો કહો મને. કે તમારા ઉપર જ મારું ઘર ચાલે છે, કે મારા પાસે નોકરી નથી. આપ સવારે GTPL નિર્માણ ચેનલના માધ્યમ થકી શેર બજારના ધબકારામાં આપ જે માર્ગદર્શન આપો છો એ માર્ગદર્શનથી જ અમે અમારું રોજની આવક ઊભી કરીએ છીએ. એમાંથી મને જે મળે છે એમાંથી મારું ઘર ચાલે છે. એટલે આપને વિનંતી છે કે આપ રજા ના પાડતા ક્યારે પણ, અને પ્રાર્થના એ જ છે કે આપનું સ્વસ્થ જે તબિયત જે છે એ કાયમ સ્વસ્થ રહે અને આપ આ રીતના જ રોજ આવતા રહો. જીતુભાઈ નો એ દિવસ મેં જે રીતના એ કહેતા હતા મને યાદ છે, એ વખતે મારો ફોન જે છે ને ઓટો રેકોર્ડિંગમાં હતો, તો એ રેકોર્ડ પણ થઈ ગઈ હતી એમની વાત. અને એ જ વાત મેં એક પોલિટિકલ લીડર, જ્યારે હું પોલિટિકલ શો પણ હું કરતો હતો, પોલિટિકલ એનાલિસ્ટ, I think બે હજાર ચૌદમાં, ત્યારે મેં એ રેકોર્ડિંગ મેં મારા મેનેજમેન્ટમાં મીન્સ આપણા દેવાંગભાઈ ભટ્ટ સાહેબને પણ મેં સંભળાઈ હતી. મેં કીધું જો આવા મેસેજ આવ્યા છે, અને એ વખતે એક પોલિટિકલ લીડર બેઠા હતા બહુ હાઈ લેવલના, મેં એમને એમને બી એ વસ્તુ સાંભળી અને literally they were very much happy કે ભાઈ જો લોકો આ રીતના બી મીન્સ તમારા થકી મીન્સ આ વસ્તુ એક અનબિલીવેબલ વસ્તુ છે. તો શિવમ, અહીંયા એટલી બધી વસ્તુઓ થઈ છે ને કે ક્યારે જો આમ ધ્યાન આપીને યાદ કરતો જઈશ ને તો સી ખબર અઢળક વાતો નીકળશે ને એમાં જે આપણો આ એપિસોડ છે એ બહુ બહુ ટાંચું પડશે, બહુ ટાંચું પડશે. મીન્સ ઘણા બધા ઘણા બધા છે. અને હા, એક બીજી વસ્તુ હું કહું કે જે હું ગર્વથી કહું છું શિવમ, એક વખત હું મારા સન સાથે હું બોમ્બે જતો હતો કારમાં, તો મને મારા દીકરાએ પૂછ્યું કે બાપુ કેશ લીધી છે ને? એ મને બાપુ કે કે બાપુ કેશ લીધી, કેશ છે ને? અને મેં કીધું ચિંતા કેમ કરે છે? કે કેમ? અરે કઈ વાંધો નહીં, આપણે અમદાવાદથી નીકળ્યા છે, બોમ્બે પહોંચતા પહોંચતા જેટલા બી Gujarat ના ગામ હશે ને, ગાડી ગમે ત્યાં રોકાશે ને, ચિંતા ના કરતા, આપણા ઓળખીતા હશે.
આ મારા માટે ગર્વની વાત છે, આ મારા માટે ગર્વની વાત છે. અને આ everything goes to G T P L, everything goes to G T P L. આજે હું આજે શિવમ, આજે હું આ શબ્દ કહી શકું છું. શિવમ, આજે હું આ શબ્દ, આ વાક્ય મારા છોકરાને હું બોલી શક્યો. આજે એક ફાધર એના દીકરાને જો આ વાક્ય કહે ને, દીકરો કેટલો કોન્ફિડન્ટ થઈ જાય. આ વાક્ય હું કહી શકું છું કોના હિસાબે? આ શેર બજારના ધબકારા, આ G T P L. Hats off to G T P L. Thank you G T P L.
તો ઘણી બધી વાતો છે કે જે કરવા લાયક છે, પરંતુ સમયનો અભાવ છે અત્યારે, એટલે આ કાર્યક્રમને અત્યારે પૂરો કરવો પડે છે. પરંતુ હરેશભાઈ, આપને ખૂબ ખૂબ શુભકામના અંતમાં કે અઢાર વર્ષ આપ જોડાયેલા છો અને આગળ પણ આ જ રીતે દર્શકોને માર્ગદર્શન આપ આપતા રહો, આપણું પણ સ્વાસ્થ્ય સુરક્ષિત રહે, સારું રહે તે અમારી પણ શુભકામના છે આપને. Thank you very much આજે આપ જોડાયા તે બદલ. Thank you very much.
Thank you, thank you, thank you, thank you, thank you.
તો દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. સોમવારે મળીશું અને વાત કરીશું શેરબજારની જે નેક્સ્ટ જે વીકમાં કેવા રીતની સફર રહેવાની છે, શું શું રહેશે શેરબજારની સ્થિતિ, તે તમામ બાબત પર સોમવારે ચર્ચા કરીશું. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.
શેર બજાર.